નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 18 માર્ચ 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસમાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો 20 જેવી આવક જોવા મળી રહી છે. તો આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. તો ગઈકાલના ભાવોની વાત કરીએ તો ગઈકાલે 1251 રૂપિયાથી લઈને 1481 રૂપિયાનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ આપણે.
16, 21, 41, 46, 51, 56. 14 ને 56 મળી ગયા.
56 રૂપિયા, 1456 રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, 1456 રૂપિયા.
14 ને 21 યાર. તમારે આ ભાડાને હું ઓછું દેવું પડે?
નહીં હાલે.
1 રૂપિયો નહીં, હું હાલે 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, બધું હાલી જાય. 14 ને 31 લઈ ગયા મામા.
1431 રૂપિયા, 1431 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, નવો કપાસ છે, 1431 રૂપિયાના ભાવો થયા છે.
36, 41, 46, 51, 56, 61, 60, 71, 76. 14 ને 76 માં લઈ ગયો રોનકમાં.
476 રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે, નવો કપાસ છે મિત્રો, અને એકદમ સારી ક્વોલિટીમાં માલ છે. 1476 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1476 રૂપિયા. 91 રૂપિયા, 1491 રૂપિયાના ભાવો થયા છે. આજે તેજી જોવા મળી રહી છે કપાસ બજારમાં. 1491 રૂપિયા મિત્રો, 1491 રૂપિયાના ભાવો થયા છે.
એને 13 ને 71, 76, 81, 86, 91, 13 91, 96, 1 રૂપિયો, 14 ને 1માં લઈ ગયું.
1401 રૂપિયા, 1401 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો, થોડોક મીડિયમ ક્વોલિટી કપાસ છે, 1401 રૂપિયા.
45, 51, 56, 61, 60. આ 14 ને 60માં લખ રામામાં.
1466 રૂપિયા, 1466 રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1466 રૂપિયા.
એને 14. આ હું કાઢી આવ્યા તમે 13 71.
પ્રેમથી દેવું છે. 71, 76, 81, 86, 91. 1391 લઈ ગયું.
91 રૂપિયા, 1391 રૂપિયા. નબળો કપાસ છે મિત્રો થોડોક, જોઈ શકો. 1391 રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 18 માર્ચ 2025, વાર મંગળવારના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે 20થી 30 રૂપિયા ઉપર બજાર સારું જોવા મળી રહ્યું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. આજે કપાસમાં બજારમાં ગઈકાલ કરતાં વાત કરીએ તો 20થી 30 રૂપિયા જેવું સારું જોવા મળી રહ્યું છે. ગઈકાલે 1481 રૂપિયાના ભાવો બોલાયા હતા, ત્યાં આજે 1500 આસપાસના બજાર બોલાઈ રહ્યું છે.